સુરત પાંડેસરા આશાપુરી ખાડી બ્રિજ પાસે શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો મૃતદેહ, પોલીસ તપાસ શરૂ. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા આશાપુરી ખાડી બ્રિજ પાસે એક અજાણ્યો શંકાસ્પદ મૃતદેહ મળતા ખળભળાટ મચી ગયો છે. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ મૃતદેહ ખાડી પાસે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળ્યો છે. હાલ મૃતકની ઓળખ થતાં પોલીસ દળ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. પાંડેસરા પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. હાલ આ ઘટના હત્યા છે કે આત્મહત્યા તે પોલીસ તપાસ પછી જ સ્પષ્ટ થશે. Story report by Haresh Rajput, Surat.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.